સાથે સુરતની નવી સિવિલના નર્સિંગ સ્ટાફ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી મહિલાઓના સિંદૂરનો બદલો ભારત સરકારે સારો વળતો જવાબ આપ્યો ઇકબાલ કરીવાલા નર્સિંગ એસોસિએશન ભારતીય સેના અને ભારતીય સરકારે મધ્ય રાત્રિએ પાકિસ્તાનના આતંકવાદીઓ કેમ્પનો ખતમો બોલાવ્યો છે ત્યારે હું ભારત સરકાર અને ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સમગ્ર દેશ વહેલી સવારથી એક ઉજવણીનો માહોલ ખુશીનો માહોલ છે ઓપરેશન સિંદુર સફળ થયું છે ત્યારે જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજ ખાતે જ્યારથી ખબર પડી છે ત્યારથી ખૂબ ખુશીથી ઝૂમી ઉઠી રહ્યા છે સમગ્ર દેશ ખુશી વ્યક્ત કરી રહ્યો છે સમગ્ર દેશ મસ્તક ઊંચું કરીને ગર્વ અનુભવી રહ્યો છે ભારતીય સેના અને ભારતીય સરકાર પર હું મોદી સાહેબને અભિનંદન આપીશ કે જે બોલ્યું છે એ કરી બતાવ્યું છે છાસ વારે છમકલા કરતા આતંકવાદીઓને મૂ તોડ જવાબ આપવાનો સમય આવી ગયો હતો અમે ખુશી વ્યક્ત કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે મોદી સાહેબ પાકિસ્તાનનો પણ ખતમો બોલાવશે છાસ ભારત પર હુમલો કરનાર આવા તત્વો અને નેસ્તા નાબૂદ કરવાનો સમય આવી ચૂક્યો છે ત્યારે સમગ્ર ભારત સરકાર સાથે ભારતીય સેના સાથે છે આજે સમગ્ર નર્સિંગ પરિવાર અને વિદ્યાર્થીઓ ખૂબ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે ત્યારે ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ભારતીય સેનાનો ઉત્સાહ વધારીએ છીએ ભારતીય સેનાને અભિનંદન આપું છું ભારત માતા કી જે વંદે માતર જિંદાબાદ જિંદાબાદ